દમણમાં પોતાની સુંદરતામાં નિખાર લાવવા બ્યુટી પાર્લરમાં જતા શોખીનોની પ્રથમ પસંદગી બનેલા Style and Smile Hair and Beauty Family સલૂનની ગુરુવારે નાની દમણમાં આવેલ તીન બત્તી ખાતે નવી શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. છેલ્લા 7 વર્ષથી મોટી દમણમાં વાળ, ત્વચા, મેકઅપ, નેલ આર્ટ માટે જાણીતા સ્ટાઇલ એન્ડ સ્માઇલ ફેમિલી સલૂનના સંચાલક મુમતાઝ પરેરા દ્વારા નાની દમણમાં તીન બત્તી ખાતે સલૂનની નવી શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દમણના સાંસદનો ધર્મપત્ની તેમજ દીકરી તેમજ વિશાલ ટંડેલ, દમણ નગરપાલિકાના પ્રમુખ એચપી દમણિયા તેમજ અન્ય રાજકીય આગેવાનો, સામાજિક અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તમામે સલૂનના સંચાલક મુમતાઝ પરેરા સહિત તેમના પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. કોઈ પણ નેશનલ બ્રાન્ડને બદલે પોતાની ઉત્તમ સેવા સાથે આગવું નામ ધરાવનાર સ્ટાઇલ એન્ડ સ્માઇલ સલૂન પરેરા ફેમિલીની પોતીકી બ્રાન્ડ છે, જે છેલ્લા 7 વર્ષથી બ્યુટી પાર્લર વ્યવસાય સાથે સંકળાયેલ છે. તેમના મોટી દમણ સ્થિત સલૂનની દેશના જાણીતા હેર સ્ટાઇલિશ જાવેદ હબીબે પણ મુલાકાત લીધી હતી અને તેની ઉપસ્થિતિમાં આ વ્યવસાયના શોખીનોને માસ્ટર ક્લાસ કરાવ્યા હતા. માત્ર દમણમાં જ બે શાખા ધરાવતા Style and Smile Family Salon Hair and Beauty દમણના ગ્રાહકોની પ્રથમ પસંદ છે.
સૌથી પ્રથમ તો સ્ટાઇલ એન્ડ સ્માઇલ્સના માલિક એવા આપણા મુમતાઝબેન પરેરા અને મિસ્ટર પરેરાને હું હાર્દિક શુભકામના પાઠવવા માગું છું. 7 વર્ષ પહેલાં જે એમને પ્રથમ એમનું બ્રાન્ચ ચાલુ કર્યું હતું ખારીવાડમાં, એનું આજે રિલોકેશન કરીને તીન બત્તી પર આવ્યા છે. તમે જોયું છે કે તીન બત્તી એટલે હાર્ટ ઓફ the city છે અને મેઇન એરિયામાં આવી ગયા છે. 7 વર્ષ ખૂબ તરક્કી કરી છે. હું પ્રાર્થના કરું છું પ્રભુને કે ખૂબ એમના ફિલ્ડમાં એ આગળ વધે, ખૂબ તરક્કી કરે, દિન દુગની અને રાત ચોગની તરક્કી કરે. અને આજે આપણે જોઈએ કે લોકો ફિટ રહેવામાં માને છે અને એની સાથે સાથે પોતે બ્યુટી પણ આજે બ્યુટીફુલ રહેવા પણ માને છે. એટલે ફિટ એન્ડ ફાઇન રહેવાનું આજે બધાનો કોન્સેપ્ટ છે. પૂરા ઇન્ડિયામાં નહીં, પૂરા વર્લ્ડમાં આ રીતે ચાલ્યું છે અને લોકો આજે બ્યુટી પાર્લર, સલૂન, સ્પા આજે યુઝ કરતા થઈ ગયા છે, કારણ કે લોકોને સ્વચ્છ રહેવું છે, સાફ રહેવું છે, સુંદર રહેવું છે. તો આજે આ રીતના તમે જોયું હશે કે દમણમાં ઘણી બધી એવી સ્પા અને બ્યુટી પાર્લર અને બધું ખુલે છે. મુમતાઝબેન પરેરા જૂના અને જાણીતા છે અને 7 વર્ષ પહેલાં એમને જે પ્રથમ એમનું જે સ્પા ચાલુ કર્યું હતું આ સ્ટાઇલ એન્ડ સ્માઇલનું ખારીવાડમાં, એ પછી મોટી દમણમાં પણ કર્યું હતું, ત્યાં પણ ખૂબ સરસ ચાલે છે. અને આજે ફરીથી રિલોકેશન જ્યારે તીન બત્તી પર કર્યું છે ત્યારે દમણવાસીઓ વતી હું ફરીથી એમને હાર્દિક શુભકામના પાઠવું છું અને આશા રાખું છું કે દમણના તમામ ભાઈઓ, બહેનો, માતાઓ અને યુવાન સાથીઓ આ સ્ટાઇલ એન્ડ સ્માઇલ જે અહીં પાર્લર બન્યું છે એનો ઉપયોગ કરે અને સુંદર, સાફ અને સુશીલ રહે એવી શુભેચ્છાઓ.
મુમતાઝજીએ 7 વર્ષથી દમણમાં પાર્લરનું ઓપનિંગ કીધું, ત્યારથી મેં એમની સાથે આવું છું અને જેટલા બી બ્રાન્ચીસ એમણે ઓપન કીધા છે, તમે હાજરી આપી છે. મુમતાઝજીએ દમણમાં સ્ટાર એન્ડ સ્માઇલનું બ્રાન્ડ જે ઇમ્પ્લિમેન્ટ કર્યું છે, પહેલે જાવેદ હબીબથી હતું, એમનું પોતાનું જ નામ થઈ ગયું અને એમને જોયું હતું, નાની દમણમાં સ્ટાર્ટ કર્યું હતું, પછી મોટી દમણમાં સ્ટાર્ટ કર્યું બ્રાન્ચ. લાસ્ટ ટાઈમ જ્યારે ઇનોગ્રેશન હતું મોટી દમણમાં, ત્યારે મેં એમને કહ્યું હતું, તમારા બ્રાન્ચીસ વધારે વધારે હોવા જોઈએ ને વધવા જોઈએ. તો એક નાની દમણમાં બી પાછો તીન બત્તી પર મારો જ વોર્ડ લાગે, ત્યાં એમને સ્ટાર્ટ કર્યું છે અને સારું લોકેશન છે, ઇન્ટિરિયર સારું છે અને એમની વર્કમેનશિપ જે પાર્લરની છે, એમની ક્રિએટિવિટી ને હેર ડિઝાઇનની, એટલે દમણને બહુ પ્રભાવિત થાય છે. મેં એમને વિશ કરું છું કે એવન વાપીમાં, વલસાડમાં, બોમ્બેમાં ને આખા ઇન્ડિયામાં સ્ટાર એન્ડ સ્માઇલ કરે. અને સ્ટાર એટલે તારો અને સ્માઇલ એટલે સ્માઇલ આપીને તમને બ્યુટીફુલ કરે જ. એટલે એ રીતે હસતા હસતા બધાના ચહેરા બ્યુટીફુલ કરે એની શુભકામના આપું છું અને ઓર તરક્કી કરે એવી મારી કામના છે. ધન્યવાદ.
અમારું નામ છે મુમતાઝ પરેરા. આજે અમે ત્રણબત્તી પર આવ્યા છે. અમારું સલોનનું નામ છે સ્ટાઇલ્સ એન્ડ સ્માઇલ, જે 7 વર્ષથી અમે ઓપન કર્યું છે અને પહેલાં હતું અમારું ખારીવાડમાં, એને આજે અમે મૂવિંગ કર્યું છે ત્રણબત્તી પર. તો અમે રિક્વેસ્ટ કરશું કે પ્લીઝ ક્લાયન્ટ અને ફેમિલી મેમ્બર્સ બધા આવો અને વિઝિટ કરો સ્ટાઇલ્સ એન્ડ સ્માઇલ્સમાં ત્રણબત્તી પર.
આ દુકાનમાં શું ખાસ કરીને તમારે સુવિધાઓ?
અહીંયા અમારી પાસે બહુ બધી એવી સુવિધાઓ છે જે તમને આજકાલ હાઇડ્રા ફેશિયલ બહુ ચાલે છે, સ્કિન ટાઇટનિંગ વધારે હોય છે. આજકાલ બધાને જરૂરત છે કે ભાઈ, સ્કિન ટાઇટનિંગ હોવી જોઈએ, વ્હાઇટનિંગ હોવી જોઈએ, પિગમેન્ટેશન્સના પ્રોબ્લેમ હોય છે લોકોને, તો એ બધા સોલ્યુશન આપણા પાસે છે અને એકથી બે વિઝિટમાં તમને એના રિઝલ્ટ મળશે એની ગેરંટી. અત્યારે અમારા ફિલહાલ બે સલોન છે. એક છે અમારું ત્રણબત્તી પર અને એક છે અમારું મોટી દમણ મેઇન રોડ પર. તો અમુક લોકો કહે છે કે અમારી યુનિટ વાપીમાં છે, સેલવાસમાં છે, બટ એવું કંઈ નથી. અમારી ખાલી બે જ યુનિટ છે, એક છે નાની દમણ અને એક છે મોટી દમણ.
મેઇન બ્રાન્ડ આપણે જે ગ્રાહકો છે એને શું ખાસ
આપણી પોતાની જ બ્રાન્ડ છે. આપણે કોઈ સાથે ટાઈઅપ નથી કર્યું. આપણે પોતાની જ બ્રાન્ડ બનાવીને કામ કરી રહ્યા છે અત્યારે 7 વર્ષથી. પહેલાં અમારે અહીંયા જ્યારે ફર્સ્ટ યુનિટ અમે સ્ટાર્ટ કર્યું હતું ત્યારે જાવેદ હબીબ સર આવ્યા હતા. બે વખતે અમારી નાની દમણની સલોનમાં વિઝિટ કર્યું હતું. એ ટાઈમમાં અમે માસ્ટર ક્લાસ કરાવ્યા હતા. પછી 2019, 2020 બંને ટાઈમમાં અમે માસ્ટર ક્લાસ પણ કરાવ્યા હતા અને એ ટાઈમમાં જાવેદ હબીબ સર પહેલી વાર દમણમાં વિઝિટ કર્યું હતું.
મારું નામ દેવ્યાંશી ઉમેશ પટેલ છે અને આ જે નવી એમને પાર્લર ખોલી છે સ્ટાઇલ્સ એન્ડ સ્માઇલ, એમના સાથે અમારા 7 વર્ષથી રિલેશન છે. અમે એમને 7 વર્ષથી ઓળખીએ છીએ. એમની સર્વિસીસમાં અમે 7 વર્ષથી જોડાયેલા છે અને અમે બહુ પ્રસન્ન છે કે એમને નવી જે એઓની પાર્લર છે તે ત્રણ બત્તી પર ખોલી છે અને એમના સર્વિસથી અમે ખૂબ જ સેટિસ્ફાઈડ છે. એઓની સર્વિસ ખૂબ જ સારી હોય છે અને હું ચાહું છું કે જે બી નવા લોકો એમને ઓળખવામાં આવે, કસ્ટમર છે તે એઓન પાસે આવે અને એઓની સર્વિસ એક ફોર વન્સ ટ્રાય બી કરે. મારે નહીં થતું આ.